રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારો માટે થોડા દિવસ અગાઉ જે આર્થિક રાહત પેકેજ જાહેર કરવામાં આવેલું છે, પરંતુ કેટલાક રત્ન કલાકારોમાં આ આર્થિક રાહત જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેને લઈ તેઓમાં નારાજગી જોવા મળી રહી છે. તો આપણે આ બાબતે જે યુનિયન દ્વારા પણ મુખ્યમંત્રીને ફરી એકવાર પત્ર લખવામાં આવેલો છે, તો શું છે તે બાબતે વિગત જાણીએ. જી, આપનું નામ અને મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવેલો છે, કઈ રીતે એમાં કયા કયા મુદ્દાઓ પર કહેવામાં આવેલું છે?
મારું નામ છે ભાવેશ ટાંક. મુખ્યમંત્રી સાહેબને જે પત્ર લખવામાં આવ્યો છે એની અંદર અમે યોજનાની અંદર જે કાંઈ ત્રુટીઓ છે એને પૂરી કરવા માટેની એક પત્ર લખવામાં આવ્યો છે. સાથે સાથે રત્ન કલાકારોને મદદ કરવા માટેની જે કમિટી હતી એને પણ આ એક પત્ર લખવામાં આવ્યો છે કે અર્ધ બેરોજગાર એટલે કે જે લોકોના પગાર 50થી 30%નો ઘટાડો થયો છે એ લોકોને પણ આ સ્કીમનો લાભ મળે ને એના બાળકો પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે. 13,500ની જે શિક્ષણ ફી છે એને વધારી અને સંપૂર્ણ શિક્ષણ ફી માફી કરવામાં આવે એ બાબતે અમે મુખ્યમંત્રીનું ધ્યાન દોર્યું છે. આ બાબતે રત્ન કલાકારોને સંપૂર્ણ રીતે બેરોજગાર હોય 31/3/2024 પછી સંપૂર્ણ રીતે એટલે કે એક વર્ષ કરતા વધારે જો સંપૂર્ણ રીતે બેરોજગાર હોય તો જ એને સ્કીમનો લાભ મળશે. પરંતુ આ સમયની અંદર, આ મોંઘવારીની અંદર એક વર્ષ કરતા વધારે લોકો બેરોજગાર ન રહી શકે. એ કોઈના કોઈ ઉદ્યોગની અંદર તિલાંજલિ આપીને બીજા ઉદ્યોગની અંદર જઈ રહ્યા છે. તો આ બાબતે પણ સરકારનું ધ્યાન દોર્યું છે કે એમાં પણ થોડી ઘણી જે ખામીઓ છે એ પૂરી કરવામાં આવે અને આ યોજનાને માત્ર કાગળ ઉપર ન રહીએ અને યોજનાનો વધુમાં વધુ રત્ન કલાકારોને લાભ મળે એ બાબતેના પ્રયાસો સરકારે કરવા જોઈએ. આ બાબતે મુખ્યમંત્રીને લેટર લખ્યો છે. જો કાગળ ઉપર રહેશે તો આ યોજના લોલીપોપ સમાન ગણાશે. સરકારે રત્ન કલાકારોની આઈડેન્ટિટી કરવા માટે એનો સર્વે કરવો જોઈએ. આ બાબતે સર્વે કરવા માટે પણ અમે રજૂઆત કરી છે અને એને આઈડેન્ટિટી પ્રૂફ કરવા માટે એને પગાર સ્લીપ, I card અને હાજરી પત્રક આપે તો જ રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ થશે. આવનારા દિવસોની અંદર આ બધી જ વસ્તુ સરકાર કરે એવી જ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા લેટર લખવામાં આવ્યો છે.
જી, આપે જે રીતે લેટર લખવામાં આવેલો છે, ઘણા સમય બાદ રાજ્ય સરકારે આ આર્થિક જે રાહત પેકેજની જાહેરાત કરી છે, ફરી એકવાર તમે પત્ર લખેલો છે, તો શું લાગે છે આ બાબતે શું સરકાર કોઈક પગલા લેશે?
લોકશાહીની અંદર લોકશાહી ઢબે રજૂઆત કરવી એ દરેક નાગરિકનો ફરજ છે. સરકારની જ્યાં કઈ ખામી હોય એનું ધ્યાન દોરવું એ દરેક જાગૃત નાગરિકની ફરજ છે અને અમે ડાયમંડ વર્કર યુનિયનના હોદ્દેદાર તરીકે સરકારનું ધ્યાન દોર્યું છે. કારણ કે એટલા માટે ધ્યાન દોર્યું છે કે આ યોજનાનો લાભ લોકો સુધી પહોંચે અને યોજનાની અંદર જે ખામીઓ છે એ પૂરી કરવા માટેનું, નહીતર આ યોજના કોઈને લાભ મળશે જ નહીં. 100માંથી 2 લોકોને લાભ મળે, જે 100 લોકો પીડિત છે એમાંથી 2 પીડિત લોકોને લાભ મળશે તો આ યોજનાનો કોઈ મતલબ નથી. 100માંથી 90% લોકોને લાભ મળે તો આ યોજનાને સાર્થક ગણી શકાય, નહીતર આ યોજના લોલીપોપ સમાન છે. એટલે સરકાર, મને વિશ્વાસ, સરકાર આ બાબતે એક્શન લેશે અને સુરતના જે કમિટીમાં છે કલેક્ટર સાહેબ, એને પણ આ બાબતે સરકારનું ધ્યાન દોરશે એ પણ મને વિશ્વાસ છે.
જે આપણે જે રીતે જે યુનિયનના જે ભાવેશભાઈ છે તેમની સાથે વાત કરી, આપણી સાથે બીજા પણ કેટલાક અહીં રત્ન કલાકારો જોડાયેલા છે, તેમની પાસેથી પણ જાણીએ કે આ બાબતે તેઓનું કેવું મંતવ્ય છે. જી, આપનું નામ?
મારું નામ હરિ મહારાજ છે.
જી, જે રીતે રત્ન કલાકારો માટે જે સરકાર દ્વારા આર્થિક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે, તો એમાં જે બાળકોની શાળાઓની ફીનો પણ એક મહત્વનો મુદ્દો છે, જેને લઈ રત્ન કલાકારોમાં નારાજગી જોવા મળી રહી છે, તો શું કહેશો?
મારે નારાજગીનું કારણ એક જ છે કે જે 13,500 જે સહાયની વાત થઈ છે, તો અત્યારે સિનિયર અને જુનિયરની જે ફી ગણવામાં આવે તો પણ એની કરતા પણ વધારે છે. તો પ્રાઇવેટ સ્કૂલોમાં 1થી 12 ધોરણની ફી કેટલી છે? તો મારું કહેવું એવું છે કે આની અંદર સુધારો કરવામાં આવે અને તમામ રત્ન કલાકારના બાળકને પૂર્ણ ફી ભરવાનું થાય એવી મારી માંગણી છે કે જેથી કરીને તમામ રત્ન કલાકારના બાળકને લાભ મળે. જે 2.5 વર્ષથી જે રત્ન કલાકાર આ મંદીમાં હેરાન થાય છે, જેને ઘર ચલાવવામાં તકલીફ પડે છે, જે 50,000નું કામ કરતો હતો ત્યારે 30,000નું જ કામ કરે છે, એને ઘર ચલાવવામાં એને પણ તકલીફ પડે છે, તો એના બાળકને પણ આ ફીમાં લાભ મળે એવી મારી માંગણી છે કે તમામ રત્ન કલાકારને મળે.
જી, આપનું નામ? અને જે રત્ન કલાકારો માટે જે પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે એમાં કેટલાક જે નિયમો રાખવામાં આવેલા છે, જે ચોક્કસથી રત્ન કલાકારો દ્વારા કહેવામાં આવી રહ્યું છે એ પ્રમાણે કે આ નિયમોના કારણે તેઓને લાભ મળવા અશક્ય લાગી રહ્યા છે, તો એ બાબતે શું કહેશો?
ગઈકાલે નહીં પણ પરમ દિવસે જે રત્ન કલાકારો માટે શિક્ષણ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી, એમાં જે સરકારે રત્ન કલાકારોની વ્યાખ્યા કરી છે અને બેરોજગાર રત્ન કલાકાર કેવી રીતે સાબિત થાય, તો સૌથી પહેલો મોટો પ્રશ્ન એ છે કે રત્ન કલાકારોની ક્યાંય નોંધણી કરવામાં આવતી નથી. પછી રત્ન કલાકારોને ફેક્ટરી એક્ટના ધારા હેઠળ જે ઓળખ કાર્ડ મળવું જોઈએ કંપની દ્વારા, પગાર સ્લીપ મળવી જોઈએ, એ મળતા નથી. પ્રોવિડન્ટ ફંડનો લાભ મળતો નથી, ઈએસઆઈ નો લાભ મળતો નથી, જેના કારણે રત્ન કલાકાર બેરોજગાર છે એ સાબિત કરવું ખૂબ અઘરું હોય છે. ત્યારે એ બાબતે અમે સરકારશ્રીને, ખાસ કરીને મુખ્યમંત્રીશ્રી અને એમની કમિટીને અમે રજૂઆત કરી છે. ત્યારબાદ અમે અમારી જે મુખ્ય માંગણીઓ છે એ માંગણીઓ હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવાની છે, રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવાની છે, બેરોજગાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના જાહેર કરવાની છે, રત્ન કલાકારો પાસેથી જે વ્યવસાય વેરો લેવામાં આવે છે એ વ્યવસાય વેરો નાબૂદ કરવાની છે, અને છેલ્લા 1.5-2 વર્ષમાં જે 78 રત્ન કલાકારોએ આર્થિક તંગી, બેરોજગારી સહિતના કારણોસર જે આપઘાત કરી જીવન ટૂંકાવ્યા છે, એમના પરિવારોને અને એમના બાળકોની શિક્ષણની સંપૂર્ણ જવાબદારી સરકાર અને ઉદ્યોગકારો ઉપાડે એ માંગણીઓ છે. એ માંગણીઓ હજી સરકાર સમક્ષ પેન્ડિંગ છે. હજી તો આ એક માંગણી સરકારે પૂરી કરી છે. આ પણ માંગણીઓ ઉપર સરકાર ત્વરિત વિચાર કરે અને તાત્કાલિક નિર્ણય કરે તો જ હીરા ઉદ્યોગમાં જે આપણે સુવર્ણ કાર્ડ હીરા ઉદ્યોગનો માનીએ છીએ, પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે હીરાની સાથે કારીગર ઘસાઈ રહ્યો છે, ત્યારે સરકારની મદદની અમને ખાસ જરૂર છે. અત્યારે એકતરફી વિકાસ થઈ રહ્યો છે. હીરા ઉદ્યોગમાં ઉદ્યોગકારોનો જ વિકાસ થાય છે, રત્ન કલાકારો પાયમાલ થઈ રહ્યા છે, કેમ કે અમને મજૂર કાયદા હેઠળના લાભો મળતા નથી. ત્યારે સરકારશ્રી સમક્ષ અમારી મુખ્ય માંગણીઓ એ જ છે કે અમારા જે પેન્ડિંગ મુદ્દાઓ છે એના ઉપર સરકાર ત્વરિત ધ્યાન આપે અને રત્ન કલાકારોનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે. આ પ્રશ્નોનું નિરાકરણ થશે તો જ રત્ન કલાકારોનું ભવિષ્ય ઉજ્જવળ બનશે એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ.
જે રીતે આપણે અહીં જે રત્ન કલાકારો સાથે તેમજ જે રત્ન કલાકાર યુનિયનના જે હોદ્દેદારો છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવેલું છે કે મુખ્યમંત્રીને આ બાબતે જે આ યોજના જાહેર કરવામાં આવેલી છે તેમાં જે કેટલીક ખામીઓ રહી ગઈ છે તેને સુધારવા માટેની માંગ સાથે પત્ર લખવામાં આવેલો છે અને સરકાર તેઓની માંગ પૂરી કરશે તેવી પણ તેઓને દ્વારા આશા વ્યક્ત કરવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT.